આ જો, આ જો, આ જો, નીચે જો,
કે કહી શકાય આટલા આટલા પાણીમાં
આ જો, નીચે જો.
વેપારીઓની જે માંગ હતી કે કમિશનર બંને અહીંયાથી નીકળી અને પસાર કરી બતાવે, ત્યારે તમે જે પાણી
પેરિસ છે કે પેરિસમાં થોડો ગારો હોય કેમ? હાલો એટલે ખબર પડે.
વાત નથી સાહેબ, આજે હાજે હજી બીજે રસ્તો તમને લેખિતની બધી દેખાડી જ છે. નો કરી હોય એને સીધી માગણી કરી. હે સાહેબ, નો કરી હોય સીધી માગણી કરી, રજૂઆત ન કરી હોય સીધી માગણી કરતા હોય તો કયો તો અમને ખોટા છીએ. હાલો.
આ દ્રશ્ય જોયા પછી સ્વાભાવિક એ ખબર પડે કે સ્થાનિક લોકો છે અને વચ્ચે જે ઊભા છે અધિકારી છે. અધિકારી ક્યાંના છે અને સ્થાનિકો કેમ અકળાયેલા છે? તો મોરબીની વાત છે. જે મોરબી છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં છે, એ મોરબીની સ્થિતિ શું છે બતાવવા માટે આ વિડીયો મૂકવાના છીએ, કારણ કે કમિશનર જ્યારે ત્યાં પહોંચે છે એટલે મોરબીમાં બહુ જ બધા વિરોધ પ્રદર્શન થયા. સોસાયટી સોસાયટીથી એક જ વાત નીકળી કે અહીંયા જીવવા માટે સામાન્ય રસ્તાની, પીવાના પાણીની, ગટરની સુવિધા નથી. અમે હવે ત્રસ્ત થઈ ગયા છીએ, અમે ચાલીને અમારા ઘર સુધી પહોંચી શકીએ તેવી પરિસ્થિતિ પણ નથી. અને પછી મોરબીના લોકો ખૂબ અકળાયા, ખૂબ વિરોધ પણ થયો. કમિશનરને અને બીજા બધા જ અધિકારીઓને એક પછી એક દિવસ બોલાવવામાં આવ્યા કે તમે આ રસ્તા પર ચાલીને બતાવો અને પછી અમને કહેજો. પછી એક પછી એક અધિકારીઓ ત્યાં આવ્યા પણ ખરી, કામગીરી પણ થઈ. પણ કમિશનર જ્યારે ત્યાં લાતી પ્લોટ પાસે પહોંચ્યા હતા ત્યાં સ્થાનિક લોકોએ એમને બોલાવ્યા અને જે સ્થિતિ છે સ્થિતિ બતાવી કે જુઓ આ પરિસ્થિતિ છે, અહીંયા વેપારીઓ કામ કરે છે અને એ લોકોની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. જો થોડોક વરસાદ વધારે પડે છે તો પછી બહુ જ મોટું નુકસાન એ લોકોને થઈ શકે. કમિશનર સાથેની એ વાતચીત અને પછી સ્થાનિક લોકોએ વિરોધ કર્યો અને રીતસરનું એવું દેખાય છે કે ત્યાં એન્જિનિયર પણ આવ્યા છે, કમિશનર આવ્યા છે અને લોકોએ એમને ગચકાવી કાઢ્યા છે કે તમે આટલા વખતથી ક્યાં હતા, તમે પાણી ન આપી શકો, તમે આ ન કરી શકો, તો પછી મતલબ શું છે? મોરબીના તંત્ર ક્યાં ઊંઘતું રહી જાય છે? પ્રી મોન્સૂન કામગીરીના નામે જેટલા પૈસા ખર્ચાય છે એ કામગીરી દેખાતી કેમ નથી, એ સ્થાનિક લોકો પ્રશ્ન કરી રહ્યા હતા. હવે જ્યારે કમિશનર ત્યાં પહોંચ્યા ત્યારે જો જે સ્થિતિ થઈ એ શરૂઆતમાં તમે જે વિડીયો જોયો એના પૂરા વિડીયો પણ તમે જુઓ, કારણ કે ખરેખર કાંતિ અમૃતિયા ચેલેન્જ આપે, ગોપાલ ઇટાલિયા ચેલેન્જ સ્વીકારી લે, ત્યાં મોરે મોરા ભટકાઈ જાય, એનાથી જનતાને કોઈ ફરક નથી પડતો. જનતા ખરેખર આ પરિસ્થિતિમાં છે જેમાં એમની પાસે પાણી ભરાયેલા રસ્તા છે, એમની પાસે રસ્તાના નામે કંઈ જ નથી, એમની પાસે કશું જ બચ્યું નથી, કારણ કે એમના ઘરે જવા માટે પણ એક સામાન્ય રસ્તો નથી આપી શક્યા, પીવા માટે સરખું પાણી નથી આપી શક્યા. લોકોએ ચોખ્ખું કીધું કે હવે અમારે ભજીયા નથી ખાવા, હવે વિસાવદરવાળી થશે. અને એ વિસાવદરવાળી થવા પાછળના કારણો એ જ છે કે હવે હવે કંટાળ્યા છીએ, અમે બહુ જ મત આપ્યા છે, ખોબલે ને ખોબલે મત આપ્યા છે, બધી જ દુર્ઘટનાઓ અને બધું જ થયા પછી પણ ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ કર્યો છે, એટલે હવે વિશ્વાસપાત્ર જેટલા પણ લોકો હતા એ જોવા પણ નથી આવ્યા અને હવે એટલે અમે વિરોધ કરીશું, એ સ્થાનિક લોકોનું કહેવું છે. સ્થાનિક લોકો છેલ્લા કેટલાય સમયથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ સતત ગ્રાઉન્ડ પર રહી અને વિરોધ પ્રદર્શન અને જે બનતા પ્રયાસો હોય છે, એટલે જ્યાં સવાલ પૂછવાના હોય છે ત્યાં આમ આદમી પાર્ટીના નેતા હોય છે. આ લાઈવ જેને કર્યું છે એ પણ આમ આદમી પાર્ટીના નેતા પંકજભાઈ છે, જે છેલ્લા કેટલાય સમયથી ત્યાં મોરબીની જનતા સાથે લડી પણ રહ્યા છે. હવે કોના લડવાથી, કોની રાજકીય કારકિર્દી અને ત્યાં મોરબીમાં મોરે મોરા ભટકાવાથી શું ફરક પડે છે ખબર નથી, પણ મોરબીની અત્યારની સ્થિતિ શું છે, કમિશનર ત્યાં પહોંચ્યા ત્યારે લોકોએ એમને ઘેરીને શું કર્યું તે જુઓ.
પેરિસમાં એન્ટર થવા જાય છે. આ જો લાતી પ્લોટમાં વાહે કમિશનર સાહેબ ને બધા હાયલા આવે છે, ચીફ ઓફિસર નગરપાલિકાના, સિવિલ એન્જિનિયર. હાલો હાલો, આમાં હાલો. પેરિસમાં તમારું સ્વાગત છે, પેરિસમાં તમારું સ્વાગત છે, પેરિસમાં, આ પેરિસમાં તમારું સ્વાગત છે. આવો આવો, આ પેરિસમાં તમારું સ્વાગત છે. Welcome to Paris. આજો આજો આજો, નીચે જો,
એ કહી શકાય આટલા આટલા પાણીમાં
આજો નીચે જો,
વેપારીઓની જે માંગ હતી કે કમિશનર બંને અહીંયાથી નીકળી અને પસાર કરી બતાવે, ત્યારે તમે જે પાણી અને આ જોઈ રહ્યા છો જે લાઠી પ્લોટનો જે વિસ્તાર છે અહીંયા સુધીના પગ ડૂબી જાય ત્યાં સુધી
આજો. આ પગ આટલા આટલા જો, આ દોઢ આ દોઢ આ દોઢ ફૂટ જો, આ દોઢ ફૂટ જો, પગ દોઢ ફૂટ કરી ગયો અંદર જો. આ જો, હાલે જો, આ દોઢ દોઢ ફૂટ પગ અંદર કરી ગયા જો. આ પેરિસ, આ પેરિસ અને આ મોરબી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી.
સાહેબ કહેતા તમે પચાસ કરોડ પાસ થઈ આનાથી આવી છે હોળીના.
આ આ અત્યારે અત્યારે વરસાદ ચાલુ નથી, વરસાદ પણ ચાલુ નથી, છતાં આટલું આટલું
આ વરસાદ વગરનું.
હાલો હાલો હાલો,
આ કચરો જોવો સાહેબ.
મારી જવાની.
ના, એવી વાત નથી સાહેબ. આજે હાજે હજી બીજે રસ્તે અમે આ તમને લેખિતની બધી દેખાડી જ છે સાહેબ. નો કર્યું હોય એને સીધી માગણી કરી. હે સાહેબ, નો કર્યું સીધી માગણી કરી, રજૂઆત ન કરી હોય સીધી માગણી કરતા હોય તો કયો તો અમને ખોટા છીએ.
સીધા સીધા હાથ નંબરમાં હતી સીધા.
હાલો, ના ના સાહેબ, એ ક્યાં અમે અમને કામ થતું હોય તો અમે એગ્રી જ છીએ.
આમ હાથ નંબરમાં હો સીધા.
અહીંયા સાહેબ એક હાથ નંબરમાં જોઈ લે.
જો ઢાંકણા તમારા ઢાંકણા તમે જોઈ લ્યો, ખુલે હે એક વખત.
હવે આમ રોડ ઉપર ઉતરવું
આજો આજો આજો, હાલો આમાં હોહરા હાલો.
હાલો આવી ગયો લવાના હું ઓલા હાથ નંબરમાં. હાલો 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 હાલો, પેલા એને હાલવા દ્યો, પેલા સાહેબોને હાલવા દ્યો.
આ બાજુ, આ બાજુ સાહેબ દેખાડી, ભલે રસ્તો હોય આપણે સાઈડમાં આગળ હાલ ને આગળ હોય છે, આમ નો દેખાડે. કરવું નથી સાહેબ, તમને દેખાડવું છે કે આ પરિસ્થિતિ તમે કયો છો કે મેપિંગ થઈ ગયું છે સાહેબ. અમને જો અમને મારી વાત સાંભળો સાહેબ, તમને હલાવીને નુકસાની કરીને નીચા કરવાનો કોઈ હેતુ નથી
એક થી ચાર માં હાલો હાલો.
સાહેબ. હવે આ દુકાન રે, આ દુકાન વાળો અહીંયા આવે કેવી રીતે? તમે કયો છો
આ પંકજભાઈ સાંભળવું કઈ તમે બતાવો પેલા. હાલો આપણે ઓલા ચોક પછી વાત કરો. એ તો છ નંબરમાં આગળના આગળના બોર્ડ ઉપર જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, બાઈક નથી હાલતા. અને પડી ગયા તમે, પડી જાઓ પડી જાઓ. હા અહીંયા પેરિસ છે. હાલો હાલો આગળ હાલો.
પેરિસ છે કે પેરિસમાં થોડો ગારો હોય કેમ?
હાલો હાલો આગળ હાલો. હાલવું પડશે હાલવું પડશે. હાલો આગળ હાલો.
હાલો એટલે ખબર પડે.
હાલો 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 સાહેબ રોજ હાલી.
આમ જો તો આ સાઈડમાં અહીંયાથી
હાલો હાલો
આજો આમ જો,
અહીંયાથી રોડ નું નામ નિશાન કે
આમ જો, નો આમાં ગાડી આવે કે નો ગરાગ આવે.
અરે ભાઈ
બા હવે
અહીંયાથી અહીંયાથી નીકળી જાય, અહીંથી નીકળી
છ નંબરમાં પાણી ભર્યું બતાવી દે. હાલો
ખાલી એક મિનિટ સાહેબ, અહીંયા પાણી તો તમે જોઈ લ્યો.
સાહેબ,
તો સાહેબ હાલો ને ભાઈ.
સાહેબ, હાલવું પડશે.
સાથે નથી એમ સાહેબ
આ સાહેબ કેટલી વાર જોઈ ગયા, તો ખબર નથી પડતી.
પેલા મેટલિંગ નો ફોન કરાવો.
કેટલી વાર આવ્યા?
સાહેબ, સોની સાહેબ ઘણી વાર જોઈ ગયા, પણ એમની કેમ અંડરમાં નથી કે શું કઈ ખબર નથી પડતી.
અરે સાહેબ, હો પેજ ની ફાઇલ થઈ ગઈ આમાં રજૂઆત કરી કરી.
ભાઈ, બધી શેરીઓ કરા, બે નંબરની શેરીમાં કામ નથી થયું.
સાહેબ, એ કેટલું ક્યારે કર્યું?
ના, કાંઈ નથી થયું,
ભાઈ, હવે બે નંબરમાં કાંઈ નથી થયું ભાઈ હવે.
કાંઈ નથી થયું.
ક્યારે તમે કર્યું સાહેબ? નાના માણસ દુકાન પાડે
આમ આપણે આગળ હાલી કેટલું કામ
ધક્કા મારો, પાછા ઉભા રહ્યો, પાછા ઉભા રહ્યો.
એ નિલેશભાઈ સાહેબ, સાત નંબરમાં શું કરે છે ને કોની અધી
ધક્કા મારોમાં પાછા તો ઉભા રહ્યો થોડાક.
કાલે સવારે વેટ મિક્સ આવી
નિગરાનીમાં કરે છે ઈ પૂછજો પેલા.
પછી આવી રીતે સાહેબ રોજ કઈ જાય જાય બધા સમજી ગયા.
કાલે સવારે ના, કાલે સવારે વેટ મિક્સ આવી.
સાહેબ, ક્યાં ક્યાં વિસ્તારથી ચાલુ થાય?
એમ નહીં,
ઉભા રહ્યો, એક પછી એક વાત આપણે પછી ઉભા રહ્યો.
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
ક્યાંથી ચાલુ થાય કેવલભાઈ?
પેલા હાથ નંબર કરો, હાથ નંબરમાં કાંઈ નથી એમ
ક્યાં ગયા?
અરે ભાઈ, ઉભા
હોય.
તમે અહીંયા આવી જાઓ ભાઈ.
તો રહ્યો, આમાં ચાલુ છે, તમારા માટે જ આવ્યા છે.
હા, આવી ઉભા રહ્યો, એક પછી એક વાત ચાલુ. કેવલભાઈ, એક મિનિટ ઉભા રહ્યો.
એ ભાઈ
કેવલભાઈ, કયા વિસ્તારમાંથી ચાલુ થાય છે?
છ નંબરમાં પેલા ચાલુ કરાવી દો, ઉપર પચાસ સોસાયટી હાલે છે પાણી.
ભાઈ નું હાલે હાલે
તમને જ અમે રજૂઆત ઘણી કરી હવે તમે છ નંબરમાં સીસી રોડમાં પાણી તમે નિકાલ ન કરાવી શકો એટલે આ તો પછીની વાત છે.
સાહેબ, નકર કઈ વહી
અત્યારે આપણો રસ્તો વિષય પેલો ચાલુ ક્યાંથી કરાવવાની છે?
હા, એ છ નંબરમાં પેલા ડીવોટરિંગ કરાવો.
સાત નંબર,
છ નંબરમાં ઉપર પચાસ સોસાયટી હાલે,
જો એક મિનિટ,
પચાસ સોસાયટી હાલે. હા,
છ નંબર તો આ અમારો રસ્તો
એ સાત થી ચાલુ કરાવો, સાત થી છ બે ચાર એવી રીતે.
એક મિનિટ, જો સાત નંબર થી તમે ચાલુ કરાવો, છ માં ડીવોટિંગ ચાલુ કરાવો.
હા, ડીવોટરિંગ કરાવી દો.
હા, બોલો બોલો.
છ માં ડીવોટરિંગ ચાલુ કરાવી દઈએ, બરોબર? અને સાતમાં
એટલે
હા, કાલ સવાર.
પેલા ગાળો કાઢવો પડશે.
હા,
પેલા સાહેબ ગારો નીચેથી કાઢવો પડે.
અને સાહેબ, એ સાહેબ, સાહેબ, એ સાહેબ, તમને આ કેવલભાઈ ઉપર ભરોસો છે ને કે ખોટાનું કીએ છે?
સાહેબ, ગારો કાઢવાનો તો અહીંથી ચાલુ કરાવો તો કાલ વેટ મિક્સ પડે ને.
જેસીબી બોલાવી લ્યો અત્યારે તો રોડ ખુલ્લો થઈ જાય.
જો સાહેબ, શાંતિ શાંતિ સાહેબ, સાહેબ, અમારે તમારી આગળ તમને આ સિટીએ લઈ આવવામાં જરાય રસ નથી.
જરાય નથી.
આ તમારા નીચલા અધિકારી હાવ ખોટા જવાબ દે છે, હાવ ખોટા.
એ બધી એને ખબર જ હોય, આ નીચલા અધિકારી જવાબ દેતા હોય બધું ખબર ન હોય.
એમાં હું પણ સાહેબ, વાસ્તવિક તમે કીધું ને, તમે કીધું ને મોરમ નાખી, મને આમાં
ના ના, તમે અધિકારી છે, તમને સમજતા.
બધાને બધી ખબર જ હોય છે ઉપલા અધિકારી.
બતાવો સાહેબ, મોરમ નાખી.
અરે એમાં નથી, રોડમાં નથી નાખી મોરમ, આમાં નાખી.
જો છોડો,
એ ભાઈ, એ થોડી થોડી થોડીક વાર ખમો, સાહેબ ને પેલા સમજી લેવા.
કાલ સવારથી
તમારો મોરમ નાખ્યો પ્રશ્ન આવ્યો એટલે આપણે
પણ અત્યારે સાહેબ મારી વાત સાંભળો, અત્યારે આ ગારો કાઢવો પડે એમ છે, ટ્રેક્ટર અને જેસીબી મૂકી અને એ તો ચાલુ કરાવો.
એવું છે. જો જો સાંભળો,
આ ઓપ્શન ન રખાય, હોમરો ચલાવાય, ખબર હોય. ઊભું જ ન રેવાય, ખુલ્લા ચોકે વાત કરાય.
જેસીબી સાહેબ નથી નવી સાહેબ, સારી જગ્યાએ બંધ કરી દો.
નહીં, બધી જરૂરી જગ્યા છે, બધી જરૂરી જગ્યા છે.
સાહેબ, ભાઈ, બીજી વાત બધી બરાબર સાઈડમાં. કેવલભાઈ, આ જવાબદારી તમે શું કહેવા માંગો એ કયો.
ભાઈ, જવાબદારી મારી અને સોની સાહેબની છે.
રેડી રેડી સાહેબ, કાલથી
કેવલની છે, મારી અને સોની.
આટલી અરજી આપી, જવાબદારી લીધી હતી જ ત્યારે.
કામ ચાલુ થઈ જાય ને ભાઈ? રેડી ને હવે એગ્રી ને બધાય?
હા, નથી એગ્રી, નથી એગ્રી છે નથી તમે એને એગ્રી કેવી રીતે એગ્રી?
એટલે કેવી રીતે એગ્રી થઈ ગયા ભાઈ? હા,
કામ ચાલુ કરાવો.
હા, ના ના ના, કામ ચાલુ કરાવો ભાઈ, કામ ચાલુ કરાવો.
કોઈ એગ્રી નથી થયા? એગ્રી કોઈ આજે અત્યારે ચાલુ કરાવો કામ, અત્યારે કામ ચાલુ કરાવો,
કેવલભાઈ,
અત્યારે કરાવો ચાલુ કામ ચાલુ.
એગ્રી નથી ભાઈ, હજી
સવારના ધૂણી તમારી વાંહે.
આંદોલન ઊભું છે એમના મને.
પાંચ નંબરમાં ગારો કાઢવાનું પેલા ચાલુ કરો.
અત્યારે કરાવો ચાલુ, અત્યારે.
હજી ઓલો પેટ્રોલ પંપ વાળો રોડ તો જોવો.
એ છ નંબરના પાણીમાં બતાવી. હાલો,
એટલે પંપ વાળો રોડ ઊભો બતાવો, એમાં
અહીંથી જાઓ તો દેખાય ને
અહીંથી જવાશે, અહીંથી જવાશે,
સાહેબ તમારે.
જોઈ લ્યો પેલા, જોઈ લ્યો પેલા, જોઈ લ્યો.
એ તમને ખ્યાલ છે પાણી ભરાયેલું છે?
હા, એ ખ્યાલ જ છે એ લોકોને. ચાર મહિના નકર રહેવાનું આ પાણી.
એ પાણી ચાલુ થાય ને ભાઈ, અહીંયા ડી વોટરિંગ ચાલુ કરાવે છે.
હા, એ લોકોને ખબર છે.
રેડી ભાઈ, એગ્રી બધા?
હા, રેડી.
અત્યારે
અત્યારે નથી એની પાસે વાન ભાઈ, કાલ સવારથી ચાલુ થાય સાહેબ.
તો ચૂંટણી વાળા ક્યાં ગયા હતા બધા?
જો બીજું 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 સાહેબ, આ તમારા ભરોસે અત્યારે જવાબદારી હું લઉં છું. મારી વાત સાંભળો.
ભરોસાની ભે પાડો નો જણ્યો.
નહીં નહીં સાહેબ, આ આ આ જાય છે નહીં ત્યાં તો ત્યાં સુધી આ લોકો જશે નહીં સાહેબ, ત્યાં ત્યાં સુધી આ લોકો જશે નહીં. પણ પૂછી લ્યો, પૂછી લ્યો.
કોઈ નહીં જાય. રોડ રોડ બ્લોક જ છે અત્યારે હજી.
ના ના ભાઈ, કઈ જવાનું નથી.
તમારે જ્યાં સુધી ના ના સાહેબ, તમારે જ્યાં તમને કેટલી વાર કીધું અહીંયાથી?
ઠીક છે, ચલો. સોની સાહેબ ને રૂબરૂ મળ્યા તમે.
એ સાહેબ, દસ દસ વખત આવી ગયા અહીંયા, દસ દસ વખત આવી ગયા. નગરપાલિકા એ કોઈ કામ નથી કરતું.
ભાઈ, કેવલભાઈ, ફલાણાભાઈ, ઢીકણાભાઈ.
ભાઈ, કાલે મારી વાત સાંભળો, કાલના દિવસ કામ ચાલુ ન થાય તો પરમદી ફરી પાછા બધા ભેગા થાય અને મહાનગરપાલિકાના ઘેરાવ રેડી?
એના ભાઈ એગ્રીમેન્ટ લેવાય રોડ તમે ભીખને પણ ભીખનું હા નહીં નહીં એમ. ભરતી નાખી એટલે પ્રશ્ન સોલ્વ નથી થવાનો.
ભરવાનું પણ હમણાં આવું થોડીક વાર સાંભળવાનું.
પૈસા ભરી ઈ એમ કે બાર મહિના ભરી વેરાના એક દી નથી તૈયાર હોય ભાડા ચડાવી દે જેલ.
જો ભાઈ, જો. ના ના, સાચું સાચું સાચું.
અને કા પાંચ વર્ષ ટેક્સ માફ કરો.
હા બસ.
અમને કોઈ એવો મતલબ જ ના હોય, બરોબર? અને બીજું બીજું હજી હું તમને કહું છું, કાલ સવારે
નહીં સાહેબ, આ ભરતી કેટલા બડા હશે? રોડ બોર્ડ થાય કે નહીં થાય કોઈ દી?
અમને સાહેબ આટલી
હે સાહેબ,
નથી ને એમ કે કોને બોલાવવાના? અમે કીધું ભાઈ કોઈને બોલાવવા નથી, આપણું કામ કરીને દઈએ બોલાવો, બીજાને બોલાવો.
સુને મારું ધક્કા સુનો.
અમને શું રોક
હા પંકજભાઈ, આ આખી જિંદગી ભરતી ચાલશે કે ભવિષ્યમાં રોડ બોર્ડ થાય કે નહીં થાય? ભાઈ,
એકની એક વાત.
એટલે હું દસ વર્ષથી ભરતી જ ના લે, ભરતી હાલે જેસીબી હાલે, ભરતી હાલે જેસીબી હાલે, ગાડામાં જ પડાય અમે. અને ઓલા બ્રિજેશભાઈ ને બધા કેટલી વખત મુહૂર્ત કરીને હોયા ગયા હે, કાંઈ થયું નથી.
ભાઈ જો, X Y Z body, X Y Z body એક્સ વાય ઝેડ બોડી અને એક્સ વાય ઝેડ પોલિટિશિયન અમે ન હોય. મારે
અમે તો જો વેરો ભરી, અમે અમે સમયસર વેરો ભરી, વીસ હજાર રૂપિયા બાર મહિનાના ભરી, બરોબર છે. અમે અમારું ધર્મ નિભાવી તો તમે
સીલ મારી દીધા સાહેબ, તમે ફટાફટ સીલ મારી દીધા. આમાં અંદર આવી સીલ મારી દીધા, ગારામાં આવી સીલ મારી દીધા. અત્યારે તમને હાલવાની તકલીફ થાય. તમે એકવાર તમને તકલીફ થાય છે.
એમ નહીં, એટલે રોડ હા, ભવિષ્યમાં ભવિષ્યમાં થાય કે નહીં રોડ કે આમનામ જ ભરતી હોય છે.
એ એ ધક્કો ન દ્યો ભાઈ.
હા સાહેબ, વાહ.
એલા ભાઈ, તમારા હાટુ આવ્યા ને તમે ધક્કા મારો. ધંધા મૂકીને તમારા હાટુ આવ્યા.
ધક્કા લાગે.
લ્યો ભાઈ.
પંકજભાઈ, લાતી પ્લોટની આ ત્રીસ વર્ષથી આ સમસ્યા છે, એના માટે જવાબદાર કોણ છે?
આની આમાં જવાબદાર તંત્ર છે, નેતાઓ છે અને દરેક મત લઈને ચૂંટાઈ ગયા કઈ બોલ્યા નથી ને મૂંગા જેને જોયું છે ને તમામ લોકો આની અંદર જવાબદાર છે. કારણ કે આ પરિસ્થિતિ છેલ્લા ત્રીસ કે પાંત્રીસ વર્ષથી આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિની અંદર માત્ર ને માત્ર જવાબદાર મૂંગી બેઠેલી જનતા અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને નેતાઓ જે કંઈ પણ છે એ બધા આની પાછળ જવાબદાર છે.
અત્યારે લોકોએ જે સૂત્રોચ્ચાર કર્યા જય ગોપાલ અને વિસાવદર વારી કરવાના, તો શું કહેશો?
હા, હવે તો કરવી જ પડે એમ છે. પ્રજા જાગૃત થઈ ગઈ છે, ખબર પડી ગઈ છે કે હવે જય ગોપાલ વારી કરો અને વિસાવદર વારી કરો તો જ આનું નિરાકરણ છે, નહીતર કઈ નિરાકરણ જ નથી. નહીતર તો ફરી પાછા ભ્રષ્ટાચારીઓ બેસે ને ખીચા ભરશે, તાસની ગાડીઓ ખીચામાં કરી જાય, સિમેન્ટની ગાડીઓ ખીચામાં કરી જાય, રેતીની ગાડીઓ ખીચામાં કરી જાય. આવા બધાને તો આપણે વર્ષોથી જોઈ જ લીધા છે, એટલે હવે વિસાવદર વારી કરવાના એંધાણ બતાવે છે.
પંકજભાઈ, આ સિવાયના અનેક વિસ્તાર છે જે આવી સમસ્યા છે.
દરેક વિસ્તારમાં આ રીતના કામગીરી કરાવશું, લોકો સાથે ઉભા રહી, પબ્લિક સાથે ઉભા રહી, પબ્લિક જાગૃત થાવ. જે જગ્યાએ સમસ્યા, જે જગ્યાએ તકલીફ છે એ જગ્યાએ પબ્લિકને અમે અરજ કરી છે કે તમે અમને બોલાવો, અમે તમારી સાથે છીએ. ત્યાં કામ કેવી રીતના ચાલુ કરાવ એ જવાબદારી અમારી છે. અમે તમારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ ચાલુ કરવા તૈયાર છીએ.